અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
દેશી દારૂ લીટર 140, કિંમત રૂપિયા 28,000 તથા ઓટો રિક્ષા સહિત કુલ રૂપિયા 1,28,000ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આજરોજ તારીખ 31/8/2025ના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ભાવનગર નવાપરા મનુભાઈ ગાંઠિયાવાળાની દુકાન સામેના ખાંચો રસાલા કેમ્પમાંથી એક સીએનજી રિક્ષા, દેશી દારૂ ભરેલ કોથળાઓ નંગ 7 સાથે એક રિક્ષા ચાલકને પકડી પાડી તેની પૂછપરછ કરી દારૂનો જથ્થો મોકલનાર તથા મંગાવનાર ઇસમોના નામ ખુલતા તેઓ તમામ વિરુદ્ધ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ બનાવમાં કેટલાક ઇસમો વિરુદ્ધ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે, જેમાં આરોપીના નામ જણાવી દઈએ તો રમાકાંતસિંહ રામકિશનસિંહ તોમર તેમજ નીતાબેન સરજુભાઈ રાઠોડ તેમજ ગીતાબેન ગોરધનભાઈ વલેચા રહે તમામ ભાવનગર સહિતનાઓ વિરુદ્ધ ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ સ્ટાફના અનિરુદ્ધસિંહ ગોહિલ, વિઠ્ઠલભાઈ બારૈયા, રાહુલભાઈ તેમજ એજાઝ ખાન પઠાણ, ઉમેશભાઈ હુંબલ સહિતના જોડાયા હતા.